હવે તમારા લોકોને નીટ બે હજાર ચોવીસની પરીક્ષા પૂરી થઈ ગઈ છે અને એના ઉપરથી તમને અંદાજિત કેટલા માર્ક્સ આવે છે એની તમને લોકોને જાણકારી છે હવે મળી ગઈ હશે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ એમબીબીએસમાં જે પ્રાઇવેટ કોલેજો છે એમાં બે હજાર ત્રેવીસમાં બધા જ રાઉન્ડ પતી ગયા હતા ત્યારે છેલ્લે કેટલા માર્ક્સે અટક્યું હતું અને એની ફી કેટલી છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો અમારી ચેનલ વિશેની સૌપ્રથમ તમને માહિતી આપી દઉં તો અમારી જે ચેનલ છે એ ધોરણ બાર પછીની જેની પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, તો એની સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. જો એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. અને અમારી અન્ય ચેનલ છે એ શેના વિશે છે તો કે ભાઈ તમને ખબર છે કે ભાઈ આજકાલ સરકારી ભરતીનું મહત્ત્વ ખૂબ જ વધતું જાય છે, તો સરકારી ભરતીની તમામ અપડેટ છે એ અમારી અન્ય ચેનલ છે એમાં આપવામાં આવે છે. તો એ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ તમે લોકો એને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. અને આવી જ માહિતી માટે આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે તમને લોકોને ખ્યાલ છે કે આપણે છે વીડિયો બનાવી દીધા છે, આ આપણો ચોથો ભાગ છે. પહેલો ભાગ હતો એમાં આપણે એમબીબીએસ કોલેજ હતી એમાં ગવર્મેન્ટનો આપણે સમાવેશ કર્યો હતો. પછી જે બીજો વીડિયો હતો પાર્ટ ટુ હતો એમાં આપણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજનો સમાવેશ કરેલો હતો. પાર્ટ નંબર થ્રી હતો એમાં આપણે પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે એમાં દસક જેટલી પ્રાઇવેટ મેડિકલ કોલેજનો આપણે સમાવેશ કરેલો હતો. હવે જે આ પાર્ટ ચાર છે એ આપણે બનાવી દઈશું એટલે તમારા લોકોનું ગવર્મેન્ટ છે, જીએમઈઆરએસ છે અને પ્રાઇવેટ ત્રણે ત્રણનો કટઓફ છે એ તમારે આવી જશે. આ તમામે તમામ વીડિયો છે એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી જ દીધી છે, ત્યાં જઈને તમે લોકો જોઈ શકો છો. હવે આપણે અગિયારમા નંબરની કોલેજ પહોંચ્યા હતા કે એનડી દેસાઈ મેડિકલ કોલેજ નડિયાદ. તો નડિયાદમાં જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો તમારે સાત પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયા છે એ તમારે ફી પે કરવાની થશે અને જો તમને મેનેજમેન્ટ કોટામાં મળશે તો તમારે વર્ષની પંદર લાખ રૂપિયા પે કરવાની થશે. હવે આ કોલેજમાં ઓપન કેટેગરીમાં પાંચસો ને વીસ માર્ક્સ અટક્યું હતું, ઈડબ્લ્યુએસમાં પાંચસો અઢાર અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં પાંચસો ને પાંચ માર્ક્સ અટક્યું હતું, એસસી કેટેગરીમાં ચારસો ને ઓગણપચાસ માર્ક્સ અટક્યું હતું, એસટી કેટેગરીમાં બસો ને સિત્તેર માર્ક્સ અટક્યું હતું, જ્યારે મેનેજમેન્ટ કોટામાં ચારસો ને ઓગણત્રીસ માર્ક્સ અટક્યું હતું. એટલે એનો મતલબ શું કે ભાઈ ચારસો ને ઓગણત્રીસ જેને આવ્યું છે તો એને પંદર લાખ રૂપિયા ભરવા પડ્યા હતા વર્ષના. ક્લિયર થયું? હવે આપણે બારમા નંબરની કોલેજ જોઈએ છીએ, નૂતન મેડિકલ કોલેજ વિસનગર. તો વિસનગરમાં જો આ કોલેજમાં તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો તમારે વર્ષની સાત લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ફી પે કરવાની થશે અને જો તમને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો તમારે વર્ષની પંદર લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થાય. હવે એમાં ઓપન કેટેગરીમાં ગયા વર્ષે પાંચસો ચાર માર્ક્સ અટક્યું હતું, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પાંચસો માર્ક્સ અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં ચારસો ને બાણું માર્ક્સ અટક્યું હતું, એસસી કેટેગરીમાં ચારસો ચુમ્માલીસ માર્ક્સ અટક્યું હતું, એસટી કેટેગરીમાં બસો સત્તાવન માર્ક્સ અટક્યું હતું અને મેનેજમેન્ટ કોટામાં ચારસો ને ચૌદ માર્ક્સે અટક્યું હતું.
હવે તમારે આ વર્ષે જોવું હોય તો તમારે જેટલા માર્ક્સ તમારી કેટેગરીમાં મેં દર્શાવ્યા છે એમાં તમારે દસ અથવા તો પંદરનો વધારો તમારે ગણી લેવાનો. ક્લિયર? હવે એના પછી આપણે તેરમા નંબરની કોલેજ છે doctor M K Shah medical college. તો એમાં તમારે લોકોને જો જીક્યુ એટલે ગવર્મેન્ટ કોટામાં મળે છે તો આઠ લાખ અને પાસઠ હજાર રૂપિયા તમારે પ્રતિ વર્ષના પે કરવાના થશે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં વર્ષના સોળ લાખ રૂપિયા પે કરવાના થશે. એટલે જ કહું છું કે તમે મેડિકલમાં જો તમારે ભણવું હશે તો તમારી પાસે કાં રૂપિયા હોવા જોશે, કાં પછી સારા માર્ક્સ હોવા જોશે. તમારી પાસે રૂપિયા નથી, તમારે ભૂલી જવાનું છે કે તમે ડૉક્ટર બની શકશો એમબીબીએસ. આ રિયાલિટી છે. ક્લિયર? ઓપન કેટેગરીમાં પાંચસો છ માર્ક્સ અટક્યું હતું, ઈડબ્લ્યુએસમાં ચારસો સત્તાણું અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં ચારસો ચોર્યાસી માર્ક્સ અટક્યું હતું, એસસી કેટેગરીમાં ચારસો અઠ્ઠાવન માર્ક્સ અટક્યું હતું, એસટી કેટેગરીમાં બસો છાસઠ માર્ક્સ અટક્યું હતું, મેનેજમેન્ટ કોટામાં ચારસો ને સત્યાવીસ માર્ક્સ અટક્યું હતું. એના પછી ચૌદમા નંબરની કોલેજ છે શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી. જો આ કોલેજમાં તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો તમારે વર્ષની છ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ફી પે કરવાની થાય, જ્યારે મેનેજમેન્ટ કોટામાં મળે છે તો તમારે લોકોને વર્ષની પંદર લાખ રૂપિયા ફી પે કરવાની થશે. એમાં ઓપન કેટેગરીમાં પાંચસો છવ્વીસ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં પાંચસો બાવીસ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં પાંચસો ચૌદ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ચુમ્માલીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો અઠ્ઠાવન માર્ક્સ અટક્યું છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં ચારસો માર્ક્સે અટક્યું છે. એના પછી પંદરમા નંબરની કોલેજ છે doctor Kiran C Patel medical college Bharuch. તો ભરૂચમાં જે કોલેજ છે એમાં જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો વર્ષથી છ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ફી છે એ પે કરવાની થશે. જ્યારે તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં મળશે તો તમારે વર્ષથી પંદર લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થાય. ઓપન કેટેગરીમાં પાંચસો ને પચીસ અટક્યું હતું, ઈડબ્લ્યુએસમાં પાંચસો ને વીસ માર્ક્સ અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં પાંચસો ને અગિયાર માર્ક્સ અટક્યું હતું, એસસી કેટેગરીમાં ચારસો ને તેતાલીસ માર્ક્સ અટક્યું હતું, એસટી કેટેગરીમાં આપણે બસો ને ઓગણસિત્તેર માર્ક્સ અટક્યું હતું અને મેનેજમેન્ટ કોટામાં ચારસો ને ત્યાંસી માર્ક્સે અટક્યું હતું. ક્લિયર? એના પછી સોળમા નંબરની કોલેજ છે સાલ મેડિકલ કોલેજ અમદાવાદ. જો આ કોલેજમાં તમને ગવર્મેન્ટ કોટામાં પ્રવેશ મળે છે તો તમારે વર્ષની આઠ લાખ અને પાસઠ હજાર રૂપિયા ફી પે કરવાની થશે. જ્યારે મેનેજમેન્ટ કોટામાં મળશે તો તમારે વર્ષથી સોળ લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. તો ઓપન કેટેગરીમાં ચારસો છન્નું માર્ક્સ અટક્યું હતું, ઈડબ્લ્યુએસમાં ચારસો અઠ્યાસી માર્ક્સ અટક્યું હતું, ઓબીસી કેટેગરીમાં ચારસો ઇઠોતેર માર્ક્સ અટક્યું હતું, એસસી કેટેગરીમાં ચારસો ઓગણપચાસ માર્ક્સ અટક્યું હતું, એસટી કેટેગરીમાં બસો બાવન માર્ક્સ અટક્યું હતું અને મેનેજમેન્ટ કોટામાં ત્રણસો ને ઇઠોતેર માર્ક્સ અટક્યું હતું. હવે સત્તરમા નંબરની કોલેજ છે અનન્યા મેડિકલ કોલેજ ગાંધીનગર. તો એમાં તમારે જો જીક્યુમાં મળશે તો તમારે આઠ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા પે ફી પે કરવાની થશે. મેનેજમેન્ટ કોટામાં મળશે તો પંદર લાખ અને પંચોતેર હજાર રૂપિયા ફી છે એ પે કરવાની થશે. પોણા સોળ લાખ રૂપિયા ફી છે એ તમારે પે કરવાની થશે. ઓપન કેટેગરીમાં ચારસો ત્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો ઇઠ્યોતેર માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો બોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને છત્રીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને બાવન માર્ક્સ અટક્યું છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં ચારસો ને બોતેર માર્ક્સ અટક્યું છે.
એના પછીના અઢારમા નંબરની કોલેજ છે શ્રી સ્વામિનારાયણ મેડિકલ કોલેજ કલોલ. જો આ કોલેજમાં તમને એડમિશન મળે છે અને જીક્યુમાં એડમિશન લેશો તો તમારે આઠ લાખ અને પચીસ હજાર રૂપિયા ફી છે એ પે કરવાની થશે. જ્યારે મેનેજમેન્ટ કોટામાં લેશો તો પંદર લાખ અને પંચોતેર હજાર રૂપિયા ફી પે કરવાની થશે, અર્થાત પોણા સોળ લાખ રૂપિયા છે એ તમારે પે કરવાની થશે. ઓપન કેટેગરીમાં ચારસો બ્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો સિત્તોતેર માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને બોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને પાંત્રીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને છપ્પન માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં ત્રણસો ને એંસી માર્ક્સ અટક્યું છે. અને એના પછી છેલ્લી કોલેજ છે કિરણ મેડિકલ કોલેજ સુરત. સુરતમાં આપણે ગવર્મેન્ટ કોટામાં આઠ પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયા છે એ તમારે ગવર્મેન્ટ કોટાની ફી છે, મેનેજમેન્ટ કોટામાં સોળ લાખ અને દસ હજાર રૂપિયા ફી છે. ઓપન કેટેગરીમાં પાંચસો ને એક માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો ત્રાણું માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો સિત્તોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો સોળ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ઓગણીસ માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં ચારસો ને બાવીસ માર્ક્સ અટક્યું છે. હવે તમને લોકોને પહેલાં એ વાતની સ્પષ્ટતા કરી દઉં કે આપણે ટોટલી ચાર પાર્ટ છે એ બનાવ્યા છે અને ચાર પાર્ટમાં મેં જે સિક્વન્સ રાખી છે, એટલે એવું નથી કે ભાઈ આ કોલેજ મેં પહેલાં રાખી છે એટલે બહુ સારી છે અને આ કોલેજ છે છેલ્લે રાખી એટલે એ સારી નથી, એવું કંઈ નથી. ક્લિયર થઈ ગયું? આ કોલેજનો મેં ક્રમ છે એ આપણે વેબસાઇટ મુજબ મેં રાખેલો છે કે વેબસાઇટમાં જે મુજબ કટઓફ દર્શાવેલ છે એનું આખે આખું મેં એનાલિસિસ કર્યું છે, ત્રણથી ચાર વાર એનાલિસિસ કર્યું છે, પછી તમારી સામે હું ડેટા મૂકું છું. ક્લિયર થઈ ગયું? એટલે મેક્સિમમ આમાં ભૂલ હશે એવી સંભાવના સાવ ઓછી છે. આ કટઓફ તમારો સો સો ટકા સાચો છે ને વેબસાઇટમાંથી જ મેં આખે આખો કટઓફ લીધેલો છે. વેબસાઇટમાં જે મુજબ ક્રમમાં કોલેજો ગોઠવી છે એ મુજબ જ તમારી સામે મેં રજૂ કરી છે. ક્લિયર થઈ ગયું? છતાં કોઈને જો કટઓફમાં ભૂલ લાગે તો નીચે કોમેન્ટ કરજો. અને આવી જ એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઘણા હોશિયાર વિદ્યાર્થીને સાતસો સાતસો માર્ક હોય છતાંય ક્યાંય એડમિશન નથી મળતું, ભૂલ કરી નાખે છે ચોઇસ ફિલિંગમાં, પછી કે ભાઈ અમને એડમિશન ન મળ્યું, એટલા માર્ક લીધા તો એ કંઈ કામના ન હોય. ક્લિયર થઈ ગયું? મેડિકલની તમે એડમિશન પ્રોસેસ જેટલી સમજો છો એટલી સહેલી નથી. કોલેજની પસંદગી તમારે કરવામાં ભૂલ થશે, પછી તમે જા એમ કહેશો, ભૂલ કાઢશો કે અમારે આમ થયું ને અમારે તેમ થયું ને મહેનત જશે બેકાર બધી. એટલે જ કહીએ છીએ કે જે માર્ગદર્શન આપવામાં આવે ને વ્યવસ્થિત રીતે પાલન કરો. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને બીજા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હજી આપણે ડેન્ટલનો પણ આવશે, બીએમએસ અને બીએચએમએસ બધાના કટ ઓફના વીડિયો આવવાના છે.